બેતાલીસ. કેમ ગયા ભાઈ? હાલે ચુમ્માલીસ, છેતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, નહીં, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, બાસઠ રૂપિયા.
તુવેર તેરસો ને બાસઠ રૂપિયા,
તેરસો અઢાર, સોળ રૂપિયા,
તેરસો ને સોળ રૂપિયા,
પચીસ, છવ્વીસ, તેરસો પચીસ રૂપિયા ભાઈ. અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પચાસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પચાસ રૂપિયા ભાઈ.
મારે ઘરની જોવે છે, ઘર ખેડની.
હાલે
તેરસો ને પચાસ રૂપિયા. એક અગિયાર બે હજાર પચીસ.
પચાસ રૂપિયા. બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, તોતેર, એંસી, અઠ્યોતેર રૂપિયા ભાઈ.
તેરસો ને અઠ્યોતેર રૂપિયા.
બ્યાસી બ્યાસી તો છ્યાસી પાંચસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, સાત, સાત, આઠ, સાત, સાત રૂપિયા જોઈશ. સાત રૂપિયા લખજો ભાઈ. ગણે
બે ચાર છ આઠ દસ બાર ચૌદસો અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવન પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન રૂપિયા.
ઉભો રે, ઉભો રે. હાલે.
રૂપિયા બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોર્યાસી,
એક કટ્ટો ખોલજો ને બાપા. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હાલો હાલો હાલો.
અરે ખોલો ખોલો.
ચોર્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા.
હાલો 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 રે.
આમાં છે.
હાલો તેરસો બાણું,
હા ભાઈ. ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, એંસી લોકો.
તેરસો ને સત્તાણું રૂપિયા.
હો
એકાવન એકાવન. હા બસ, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
બાવન, ચોપન, છપ્પન,
આ વકલ કાલ ત્રેસઠ નો ત્રેસઠ. વાહ, વીડિયો જરૂર હતી ત્યાં મયરા.
આ ચુમ્મોતેર.
ખોલ ખોલ હસ.
ગણેશ લોકો તેરસો ને ચુમ્મોતેર રૂપિયા.
આ જોજી. સિત્તેર એકોતેર એકોતેર. ખોલમાં ખોલ તું. લેવા લેવા નતા.
એ નથી લેવા.
નહીં, હા તો એકોતેર હાલો.
બોતેર કરવા પડે.
હા, બોતેર.
બોતેર, તોતેર, ચીમો તોતેર.
ઉભા રહ્યો, એક કાપી દે. બે ત્રણ કાપી દે. બસ સંજયભાઈ. નીકળ નીકળ. હવે તાર એકાસી બ્યાસી
એક હજાર એંસી. એક હજાર છ્યાસી.
જીતુને વિચાર કરતો મૂકી દીધો.
પિચ્યાસીમાં લખજો.
એક હજાર ને સિત્યાસી.
એ બધું એમાં ભેગું
ભાઈ કાપતો સલીમભાઈ.
ચૌદ પચાસ. એ તમે જોઈ લો, એ મારે કરજો પ્રસાદ હોતી જ નથી.
એમાં જો બધા આવું તો છે જ, એટલે સમજી લ્યો. આ નથુભાઈ.
એ ભાઈ ખાપદા વાળો.
હા બસ.
બરાબર.
રંગ જો આ સેમ્પલ છે એ પ્રમાણે જો આમાં કાપેલું છે ને એ મુજબ આવશે ખાપદાપ.
આમાં નથી ડંખ, કસ્તર છે.
હાલો કાપો સલીમભાઈ, બે કાપને ભાઈ.
કાપા તો ખરી.
હા, ચૌદ પચાસ પાકા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, જોઈ લો સાહેબ એમાં.
કાપી દે એક બે કાપી દે.
બસ.
ચૌદ સાઠ સડસઠ અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પિત્તોતેર છોતેર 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 રૂપિયામાં ચૌદસો છોતેર સિત્તોતેર ઇઠો નવ એસી નવ ઓગણીસ એસી એકાસી
એકાસી બ્યાસી.
બ્યાસી.
હાલો સુધરી જાય. લખ બ્યાસી ના.
પંદરસો થાય પણ છે એક રસ્તા થોડુંક નીકળે ને.
કેટલા થયા?
બ્યાસી.
આ જવા દે.
બ્યાસી વાળા ભાઈ ઋતુ.
હજાર.
ચૌદ જણા છે લેવા વાળા.
હવે બોલે.
હવે બોલે નહીં કરો માં, હજી તો ઘણા છે.
બત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
હાલો હાલો હારું.
ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન.
એક વખત ત્રેપન.
ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર.
અરે હારું હે, હારું હે.
તમે જોઈ લો. કાપો ને આ બધા સારું છે રૂપિયા ભાઈ.
હાલો હારું હે.
હા.
તોતેર હાલ ને.
તમારા જ છે બોતેર. એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠાસી નેવું બાણું નેવું આવ્યું નેવું થયા કરવા એકાણું.
લઈ લેજે તાર લેવે તો.
એક હજાર ને નેવું થયા. એક હજાર ને નેવું માં લખો ભાઈ ગિરિરાજ. પછી ભાઈ હિન્દુસ્તાન લાઈક ભાઈ નવ નવ પચીસ થયા. ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ નવસો ને છાસઠ રૂપિયામાં લઈ.
એક અગિયાર બે હજાર પચીસ નવસો છાસઠ રૂપિયા લઈ ગયો.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ વીસ.
હાલો હારું હાલો હાલો.
વીસ થયા.
એ ક્યાંક દી એમ તો મારે કેમ કરવું, નકર તો
ને વીસ રૂપિયામાં લખી નાખો.
બે ચૌદ ગુણી એક હજાર.
નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અડતાલીસ પચીસ એંસી પંચ્યાસી નેવું હજાર બે ચાર સાત દસ બાર ચૌદ બાર
સુપર સુપર. કેટલી કોણ કોની છે?
તેર
ટિકટની છે.
ઓલા માલ એટલે માલ છો.
તો પછી ઉપરથી જ કાપી નાખી,
કાચો
કેટલા થયા?
કાપી કાપી.
હજાર ને તેર
એક રૂપિયા ધીમે ધીમે કઈ.
મને રેવા દો,
ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ
સુપર સુપર.
મને રેવા દો.
ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ત્રેપન એક હજાર ને ત્રેપન રૂપિયામાં લખો ગિરિરાજ.
એક હજાર ને ત્રેપન માં લખજો.
પંદર વીસ પચીસ ત્રીસ પંદર પિસ્તાલીસ પચાસ અગિયાર પચાસ અગિયાર બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ સત્તર સાતસો સિત્તેર અગિયારસો સિત્તેર.
ઉભા રે, ઉભા રે, મારે ક્યાં
છોકરા આ માલ સારો છે કે
શેર લાન છે.
હે લખો ભાઈ જીપેશ.
અગિયારસો ને સિત્તેર રૂપિયા.